ઓસ્ટ્રેલિયાનાં સિડનીમાં ગુજરાતીઓ દ્વારા જલારામબાપાનો મહોત્સવ ઉજવાયો. પાટણ જિલ્લામાંથી રહેતા ઓસ્ટ્રેલિયામાં ગુજરાતી પરિવારો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને દેશની સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને ઉજાગર કરતા કાર્યક્રમો સહિત ધાર્મિક ઉજવણીઓ પણ ગુજરાતી પરિવારો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ઓસ્ટ્રેલિયાનાં સિડનીમાં ગુજરાતી પરિવારો દ્વારા જલારામબાપાનો મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. ઓસ્ટ્રેલિયાનાં સિડની મીટો ખાતે મોટી સંખ્યા ધરાવતા ગુજરાતી પરિવારો અને એમાં લોહાણા ઠક્કર સમાજ સંચાલિત ભવ્ય જલારામ બાપાની ઉજવણી કરવામાં આવી હતી અને સંતવાણી, સત્સંગ જેવા કાર્યો પણ ગુજરાતીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સમાજના અગ્રણી દીપકભાઈ ભગાણી ઠક્કરના કન્વીનર પદે ભવ્ય જલારામ ભક્ત મંડળ દ્વારા મોટી સંખ્યામાં ઠક્કર સમાજના હરિભક્તો દ્વારા સત્સંગ તેમજ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા અગ્રણી જ્યોતિબેને કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને સમાજના અગ્રણીઓ સહિત હિન્દુ ધર્મના રહેતા પરિવારોએ ઉજવણીમાં ભાગ લીધો હતો. પાટણ જિલ્લાના ગોવના ગામના સ્થાનિક અને હાલ ઓસ્ટ્રેલિયામાં ખાતે રહેતા વોલંગોંગ રહેતા મૂળ ગુજરાતી એવા સાધુ વિષ્ણુદાસ, સાધુ નીતાબેન તથા દીક્ષિતભાઈ પ્રજાપતિએ વિશેષ હાજરી આપી જલારામ બાપાની ભક્તિ સાથે વિવિધ કાર્યક્રમો કરી ઉજવણી કરી હતી.
આપણે 20 વર્ષથી.
20 વર્ષથી. અચ્છા, એટલે દર વર્ષ દર મહિનાના બીજા રવિવારે અહીં કાર્યક્રમ હોય છે કેમ?
હા.
અને દાતાઓ તરફથી ભોજન વ્યવસ્થા પણ થઈ જાય છે.
હા.
દિલીપભાઈ બહુ સેવાભાવી છે અને જલારામ મંદિર તેમજ અન્ય સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. આપણે જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે તેમનું તંદુરસ્તી સારી રાખે અને આયુષ્ય લાંબુ કરે. જય જલારામ.
જય જલારામ.
મારી સામે અહીંયા સિડનીમાં જલારામ મંદિર, જ્યાં મહિલા કાર્યકર જ્યોતિબેન રાયઠઠ્ઠા, તેઓ ઘણા સમયથી સેવા આપે છે, ઘણા મંડળો ચલાવે છે અને સિડની ખાતે એક ભારતીય સંસ્કૃતિ, આપણો હિન્દુ સનાતનને બચાવવા માટે અહીંયા અનેક કાર્યો કરે છે. અને આપણે જરા જ્યોતિબેનને સાંભળું છું. જય સિયારામ જ્યોતિબેન.
જય સિયારામ.
જી, આપનું શુભ નામ?
જ્યોતિ રાયઠેઠા.
અચ્છા, આપ અહીં કેટલા સમયથી રહો છો?
અહીંયા 22 વર્ષથી સિડનીમાં રહું છું.
22. અચ્છા, સિડનીમાં 22 વર્ષથી રહો છો અને જલારામ મંદિરમાં અહીં સેવા આપો છો?
હા.
અચ્છા, ઘણા 20 વર્ષથી જે મંડળ ચાલે છે, મહિનાના બીજા રવિવારે અહીં કાર્યક્રમ હોય છે અને તેઓ બહુ સંચાલન કરે છે અને સારી એવી સંસ્થાઓમાં સેવા આપી રહ્યા છે.
20 વર્ષથી ચાલે છે આ મંડળ.
તો આપણે ભગવાન પ્રાર્થના કરીએ કે તેમને આયુષ્ય લાંબુ કરે અને તંદુરસ્ત રાખે. જય જલારામ.
જય જલારામ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.